જય ભીમ. હું રાહુલ પરમાર, અધ્યક્ષ, ભારતીય દલિત પેન્થર, Gujarat પ્રદેશ. 21 ઓગસ્ટે જે ભારત બંધનો રાષ્ટ્રીય કોલ છે તેને ભારતીય દલિત પેન્થરનું પૂર્ણ સમર્થન છે. બધા જ પેન્થરના કાર્યકર્તાઓ રોડ પર ઉતરે અને ભારત બંધને સમર્થન આપે. સુપ્રીમ કોર્ટનો જે આ ચુકાદો છે તે ગેરબંધારણીય અને ખોટો ચુકાદો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને સંસદ સભ્યો અને સંસદને અમારી નમ્ર અપીલ છે, દેશમાં અરાજકતા ના ફેલાય તેના માટે ચુકાદાને રદ કરે, SC-STની અનામતને નવમી અનુસૂચિતમાં દાખલ કરે અને જ્યાં સુધી SC-STની અનામતને નવમી અનુસૂચિતમાં દાખલ નહીં કરવામાં આવે ત્યાં સુધી આ આંદોલન પૂર્ણ નહીં થાય. આ આંદોલન ચાલુ રહેશે. ભારત દેશના દલિત આદિવાસી સમાજને અપીલ છે કે 21 ઓગસ્ટે આપણા હક અને અધિકાર માટે રોડ ઉપર આવે, ભારત બંધને સમર્થન આપે. આ મોકો ચૂકી ગયા તો તમારી અનામત 100% ખતરામાં છે અને જો અનામત ખતરામાં છે તો તમારી જોડે બીજું કંઈ બાકી નથી રહેતું, તમારી જોડે બીજો કોઈ રસ્તો નથી. રોડ ઉપર આવો, ભારત બંધ કરાવો અને દલિત આદિવાસી એકતાનો આ સરકારને પરિચય આપો કે તમે અમારા ઉપર કોઈ પણ પ્રકારના અત્યાચારો કરશો તો અમે સાંખી નહીં લઈએ. જય ભીમ, જય ભારત.
જય ભીમ મિત્રો, આવતીકાલે સુપ્રીમ કોર્ટના જજમેન્ટની વિરુદ્ધમાં જે ભારત બંધનો કોલ છે એનો મારું સંપૂર્ણ સમર્થન અને ટેકો આપું છું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની આખી અમારી ટીમ અને હું બધા જ રોડ પર ઉતરીશું. આ જજમેન્ટ એ ગેરબંધારણીય છે. અગાઉ 2004માં સબ કેટેગરાઇઝેશનની વિરુદ્ધમાં જે જજમેન્ટ આપ્યું હતું એના આખું ઉલટફેર કરી નાખ્યું. એટલે હું માગણી કરું છું વિડીયોના માધ્યમથી કે આ જજમેન્ટની વિરુદ્ધમાં પાર્લામેન્ટમાં એક અધ્યાદેશ લાવવામાં આવે અને આ જજમેન્ટને એ રીતે રદબાતલ ઠેરવવામાં આવે. આ તમામ લોકો કાનૂન અને બંધારણના દાયરામાં રહીને શાંતિપૂર્વક રીતે ભારત બંધમાં જોડાશું એટલી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. પણ સાથોસાથ એ પણ કહેવા માંગુ છું કે દલિત સમાજની અંદર જે સાવ હાંસિયામાં ધકાયેલા વાલ્મીકી સમાજ જેવી જે પેટા જ્ઞાતિઓ છે એના માટે સમાજ પણ વિચારે અને સરકાર પણ વિચારે. સરકાર અને ન્યાયતંત્ર જો એવું કહેવા માંગતા હોય કે આ વર્ગો દલિતોની અંદર અતિ પછાત, અતિ વંચિત, અતિ શોષિત છે, તો એના માટે જમીન સુધારણાના કાર્યક્રમો થઈ શકે, શિક્ષણ, આરોગ્ય, રોજગારની બીજી એક્સ્ટ્રા ઓર્ડિનરી વ્યવસ્થાઓ એમના માટે વિચારી શકાય, બજેટમાં વધારે એલોકેશન કરી શકાય. સુપ્રીમ કોર્ટે પણ એ બાબતે વિચારવું જોઈએ, પણ એ થતું નથી. અને સમાજ તરીકે આપણે પણ વિચારવું જોઈએ કે દલિતોની અંદર આપણા જ આ ભાઈઓ આપણી તુલનામાં વધારે કેમ વંચિત રહ્યા છે, આપણું એમની સાથેનું વર્તન કેવું છે, આપણે એમની સાથે ભેદભાવ કરીએ છીએ કે કેમ, આપણે જે ટેનામેન્ટ ફ્લેટ સોસાયટીઓ બનાવીએ છીએ એમાં એમને રહેવાની અનુકૂળતા કરી આપીએ છીએ, એમને રહેવા માટે ઘર આપીએ છીએ કે કેમ, આપણા પણ એ પ્રશ્નો છે. આનો પણ આવનારા દિવસોમાં ગંભીરતાપૂર્વક વિચાર કરવો જોઈએ. પણ હાલ પૂરતું હું આ ભારત બંધના કોલને સમર્થન આપું છું. બધા જ લોકો શાંતિપૂર્વક રીતે આવતીકાલે બંધ કોલમાં જોડાઈશું.
આવો આવતીકાલે Gujarat ના પાટનગર ગાંધીનગરમાં વિધાનસભાની સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ એમના ચરણોમાં પુષ્પાંજલિ કરવા બપોરે 11:30 કલાકે ભેગા થઈએ છીએ, બધા જ સાથે મળીને વિવિધ સંગઠનો. અને આવતીકાલે ભારત બંધનું એલાન છે, એને ખુલ્લું સમર્થન ભારતના SC, ST અને સંવિધાનના જે શુભચિંતકોએ ખુલ્લું સમર્થન આપ્યું છે. ગુજરાતમાંથી વિવિધ સંગઠનોએ, 33 જિલ્લાઓએ એસસી અને એસટી સમુદાયના લોકોએ સમર્થન આપ્યું છે. ગાંધીનગરમાં બંધારણીય અધિકાર આંદોલન સમિતિ, ભારતીય સંવિધાન અધિકાર સભા અને બુદ્ધિજીવી યુવા ફોરમ તથા વિવિધ સંગઠનોએ પણ સમર્થન આપ્યું છે. તો આવો આપણે સૌ સાથે મળી શાંતિપૂર્વક રીતે આપણે આ ભારત બંધના એલાનને સમર્થન આપીએ અને એને સફળ બનાવીએ, કારણ કે 1/8/1924ના દિવસે જે એસસી અને એસટી આરક્ષણના વર્ગીકરણ અને ક્રિમિલિયરનો જે નિર્ણય લેવાયો છે એના વિરોધમાં આ ભારત બંધનું એલાન જાહેરાત કરી છે. એટલે ખાસ બુદ્ધિજીવી, કર્મચારીઓ, અધિકારીઓ, પક્ષ વિપક્ષના પદાધિકારીઓને વિનંતી કરું છું કે આવો આપણે એક વસ્તુ જાણીએ કે जाति से मिला आरक्षण सबको दिखाई देता है, लेकिन जाति से मिली भेदभाव, जाति से मिला छुआछूत, जाति से मिला અત્યાચાર કિસી કો નહીં દિખાઈ દેતા. તો આવો સૌ સાથે મળી બહુ શાંતિપૂર્વક રીતે આપણે ભારત બંધને જે એલાન કર્યું છે એને સફળ બનાવીએ. જય સંવિધાન, જય જય ગરવી Gujarat, જય ભારત.
જય ભીમ, નમો બુદ્ધાય. इतने बाजू इतने सर, गिन ले दुश्मन ध्यान से, हारेगा वो हर बाजी जब खेले हम जी जान से. આવો આ જાવો. જય ભીમ, નમો બુદ્ધાય. આપનો બહુજન સાહિત્યકાર દિનેશ ગોહિલ અને મેલી મુરાદ સાથે એક ષડયંત્ર અને એક કાવતરા રૂપે અનુસૂચિત સમાજમાં SC-ST ભાઈચારાની ભાવનાના ભાગલા પાડી અને રાજ કરવાની નીતિનું જે ષડયંત્ર ગોઠવવામાં આવ્યું છે, એ ષડયંત્રને જડબાતોડ જવાબ આપવા માટે 21/8/2024ના રોજ ભારત બંધનું જે એલાન કરવામાં આવ્યું છે, એ એલાન મારફતે મારી સમગ્ર SC-ST અનુસૂચિત સમાજને નમ્ર નિવેદન અને કરબદ્ધ પ્રાર્થના છે કે વધારેમાં વધારે સંખ્યામાં જોડાય, પોતાના કામ ધંધા, પોતાના વ્યવસાયને એક દિવસ બંધ રાખી અને ભારત બંધનું જે આયોજન છે એને સફળ અને યાદગાર બનાવે. જય ભીમ, નમો બુદ્ધાય.